જય જવાન, જય કિસાન. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આપણે આજે શેરડીનું વાવેતર કરી રહ્યા હતા. શેરડીનું વાવેતર ઘણા ટાઈમ પહેલાં શરૂ થઈ ચૂક્યું હતું, પણ વરસાદની આગાહીના કારણે આપણો સોપાણ કામ થયું નહોતું અને અત્યારે સિઝન આવી ગઈ છે એટલે મજૂર પણ મળતા નહોતા. પણ મારા એક બે ભાઈબંધો મજૂર છે, તો એણે કીધું, સાગરભાઈ, આપણે કંઈક નવો જુગાડ બનાવીએ અને આવું કંઈક વાવેતર કરીએ તો તમને કેમ લાગે? તો મને એમ લાગ્યું કે આપણે કરવું જોઈએ, મજૂર તો મળતા નથી, તો ચાલો હું કહું આપણે શું કરીશું? તો કે આપણી પાસે એક જુગાડ છે, તો જુઓ આપણો જુગાડ. તો ખેડૂત મિત્રો, તમને જે બતાવવામાં આવેલું છે એ શેરડીનું કેવી રીતે સોપાણ થાય અને કેવી રીતે કરવું જોઈએ, તમે જુઓ, એક નંબર ફર્સ્ટ ક્લાસ છે. જેમ આપણે હાથેથી સોપાણ કર્યું હોય એમ એક નંબર અને સારું પડે, ઓછા ખર્ચમાં સારું એવું ઉત્પાદન મળે અને સારું એવું આપણું કામ થાય. જય જવાન.